યજ સૂર્ય આવીને ઉગતા સૂર્યને નમે. યમ સૂર્ય આવીને ઉગતા સૂર્યને નમે, ઉગતા સૂર્યને નમે. સુતા દેજો મોરા તાજ, સુતા દેજો મોરા તાજ. સૂર્ય આવીને ઉગતા સૂર્યને નમે. યજ રાજા આવીને ધરતી માતાને નમે. યમ રાજા આવીને ધરતી માતાને નમે. લાગે લડી લડી પાય, લાગે લડી લડી પાય, રાજા આવીને ધરતી માતાને નમે.
યજ લોહાનો સિંહ શક્તિ માતાને નમે, યમ લોહાનો સિંહ શક્તિ માતાને નમે. રાખો મારા કુળની લાજ, રાખો ભૈરવસિંહની લાજ, લોહાનો સિંહ શક્તિ માતાને નમે. યજ કઈ કઈ નગરીનો હું તો રાજવી કહેવાય, રાજવી કહેવાય. કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, કઈ કઈ નગરીનો હું તો રાજવી કહેવાય, રાજવી કહેવાય. યમ લોહાણ ગઢ રે હું તો રાજવી કહેવાય, યજ લોહાણ ગઢ રે હું તો રાજવી કહેવાય. ભૈરવસિંહ હોય મેરા નામ, ભૈરવસિંહ હોય મેરા નામ, લોહાણ ગઢ રે હું તો રાજવી કહેવાય, તો રાજવી કહેવાય. યમ પતાન વિનાની સભા સુની રે લાગે, મારા પતાન વિનાની સભા સુની રે લાગે. સુના રાજને દરબાર, સુના લોહણ ગઢના રાજ, પતાન વિનાની સભા સુની રે લાગે. યજ રાજાને બોલાવું પતન આવજ રે, યજ રાજને દરબાર, યજ લોહણ ગઢને રાજ, રાજાને બોલાવું પતન આવજ રે.
આજે રાજાને બોલાવે પ્રધાને આવી અરે આવી અરે આવ્યા રાજને દરબાર, આવ્યા આપણે દરબાર. રાજા બોલાવે પ્રધાન આવી અરે આવી અરે. અરે બાપુ, અત્યારે રાજ દરબારના અંદર બોલાવાના કારણ?
અરે જય માતાજી પ્રધાનજી.
જય માતાજી.
અરે પ્રધાનજી, સૌ પહેલા તો મને જણાવ કે આપણા રાજ્યની રૈયત સુખના સમુદ્રમાં છલકાઈ રહી છે કે પછી દુઃખના આંસુડે રડી રહી છે?
તમારા જેવા મહારાજ હોય ને આપની રાજની પ્રજા સુખી જ હોય. બોલો,
અરે પ્રધાનજી, હર હંમેશના માટે આમ જ રહેવું જોઈએ.
એમાં જ હાલે. કોઈ દી ઘટ્યું હે તો ઘટવા દઉં?
અરે પ્રધાનજી, જ્યારથી સૂર્યનારાયણ ગયા છે ને ત્યારથી માંડીને અત્યાર સુધી આપણા ગઢના કાંગરે અરે કાગડા કિકિયાટી કરી રહ્યા છે.
હે હો
અને શાસ્ત્રોનું કહેવું એમ છે, જો ગઢના કાંગરે કોયલ મીઠાને મધુર ટહુકાર કરે ને તો કોઈ મહાન માણસ મહેમાન થાય, પણ જો કાગડા કિકિયાટી કરે ને તો કુળદેવી કોપાયમાન થાય, દુશ્મનનો દગો થાય. અરે દુશ્મન નાનો હોય કે મોટો એ તો જોઈ લેશું, પણ આજ મારો જન્મદિવસ હોય અને મારા જન્મદિવસ નિમિત્તે મારો નાનો ભાઈ છબાલો મારા રાજમાં હાજર ન હોય ને તો હું ક્યારેય મારો જન્મદિવસ નથી મનાવતો. માટે સોનગઢ વાયક મોકલો અને છબાલાને આપણા રાજનો મહેમાન બનાવો.
બાપુ, તમારો બર્થડે આજે, હેપી બર્થડે.
સાચો બર્થડે જ કહેવાય કા? આ હેપી બર્થડે બાપુ. હાલો, આજે પ્રધાન બોલાવે છે વાલા આવજે રે. આજે પ્રધાન બોલાવે છે વાલા આવજે રે. આવજે રાજને દરબાર, આવજે રાજને દરબાર, પ્રધાન બોલાવે છે વાલા આવજે રે. હાલ હાલ.
આમ સુરવીર આવીને ઉગતા સૂર્યને નમે, સૂર્યને નમે. સુતા દેજો મોરા દાંત, સુતા દેજો મોરા દાંત. સુરવીર આવીને ઉગતા સૂર્યને નમે, સૂર્યને નમે. આમ સોનગઢ નસી શક્તિ માતાને નમે. આમ સોનગઢ નસી શક્તિ માતાને નમે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, સોનગઢ નસી શક્તિ માતાને નમે. આમ રાજન આવીને ધરતી માતાને નમે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, આ રાજન આવીને ધરતી માતાને નમે. આમ કેડે કટાર અંગે જામા બેરુ રે, આમ કેડે કટાર અંગે જામા બેરુ રે. હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર. આમ કઈ કઈ નગરીનો હું તો રાહ જવી રે, રાહ જવી રે. આમ કઈ કઈ નગરીનો હું તો રાહ જવી રે. જ્યાં હોય અમારું નામ, જ્યાં હોય અમારું નામ, આ કઈ કઈ નગરીનો હું તો રાહ જવી રે. આમ સોનગઢ નગરીનો હું તો રાહ જવી રે.
સબાલા હોય મારું નામ, સબાલા હોય મારું નામ, આ સોનગઢ નગરીનો હું તો રાહ સવી રે, રાહ સવી રે. આ પ્રધાન વિનાનો રાજા સુનો રે લાગે, સુનો રે લાગે. આ પ્રધાન વિનાનો ડાયરો સુનો રે લાગે, સુનો રે લાગે. સુના રાજ ને દરબાર, સુના મારા રે દરબાર, આ પ્રધાન વિનાનો રાજા સુનો રે લાગે, સુનો રે લાગે. આમ રાજાને બોલાવવું પ્રધાન આવજે રે, આવજે રાજ ને દરબાર, આવજે આપણે દરબાર, રાજાને બોલાવવું પ્રધાન આવજે રે.
એ આવ્યા આવ્યા રાજ અને દરબાર, એ આવ્યા આવ્યા રાજ અને દરબાર, રાજા બોલાવે પ્રધાન આવ્યા રે, આવ્યા રે, આવ્યા રે. રાજા બોલાવે પ્રધાન આવ્યા રે, આવ્યા રે, આવ્યા રે. જય માતાજી, જય માતાજી બાપુ.
અરે પ્રધાનજી, જય માતાજી વીરા, જય માતાજી.
બોલો બોલો, રાજમાં બોલાવવાનું હતું.
અરે પ્રધાનજી, પેલા તો મને જણાવ કે આપણી રાજની રયત સુખના સમુદ્રમાં છલકાઈ રહી છે કે પછી દુઃખના આંસુડે રડી રહી છે?
અરે બાપુ, મારા જેવો પ્રધાન હોય એટલે રાજની રેત ખુશ જ હોય હંમેશ માટે.
અરે પ્રધાનજી, હર હંમેશના માટે એમ જ રહેવું જોઈએ.
ભલે ભલે બાપુ.
અરે પ્રધાનજી, લોહાણગઢમાં જઈ જાણા પાવો, સોનગઢનો સબાલો અંદર આવવાની રજા માગે છે.
હે કોઈ ડેલી હાજર?
હોય જ ને હાજર. બોલો કોનું કામ છે ભાઈ?
બાપુનું કામ હે તમારા.
ક્યાં બાપુનું?
આ ભેરવ છે બાપુ.
ભૈરવસિંહ બાપુનું.
તો અમારા બાપુ આવી ગયા, છબાલા બાપુ અંદર આવવાની રજા માગે રાજમાં.
પૂછતો આવું જરાક, આમ સેટા ઉભા રહ્યો બાપુ ઘા કરી લે નકર.
તો વાંધો નહીં,
એક તો બાપુનો બર્થડે પાછો, 2 મિનિટની વાર.
એવું હે તો બોલાવો એટલે હેપી બર્થડે કરી દે.
બાપુ બાપુ પૂછી લેવો. સબાલા બાપુ આવ્યા, તમને મળવાની રજા માગે, તમે કહેતા હોય તો લેતો આવું.
અરે પ્રધાનજી, એને રાજી ખુશીથી રાજમાં લઈ આવો.
આવો રાજી ખુશીથી.
હાલો બાપુ, હા પાડી દીધી આપને.
મને તલવાર ન ખૂંચાડી દે આ તો ક્યાંક.
અરે ભેરુબન ભૈરવસિંહ, જય માતાજી વીરા, જય માતાજી.
અરે જય માતાજી છબાલા, જય માતાજી.
આપણે બે જય માતાજી.
અરે ભેરુબન ભૈરવસિંહ, કોઈ દિવસ નહીં, અત્યારે સોનગઢના સબાલાને તારા રાજનો મહેમાન બનાવવાના કારણ.
અરે છબાલા, જ્યારે મારો જન્મદિવસ હોય ને ત્યારે તું મારા રાજનો મહેમાન હોય છે. તારા વગર ક્યારે મેં મારો જન્મદિવસ